લખોમય ভক্তોની આસ્થાના અવસર ભાદરવી પૂર્ણમ મહામેળાનો રંગેચંગે પ્રારંભ થયો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના હસ્તે અંબાજી ભાદરવી પૂર્ણમ મહામેળાનો શુભારંભ કરાયો કલેક્ટર સહિતના અધિકારી શ્રીઓ માં અંબાના રથનું પૂજન અર્ચન કરી રથને ખેંચી મેળની કરાઈ શરૂઆત. આસ્થા તમારી વ્યવસ્થા અમારી ના મંત્ર સાથે અંબાજી ખાતેથી જિલ્લા કલેક્ટર આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે ભાદરવી પૂર્ણમ મહામેળાનો રંગેચ પ્રારંભ કરાયો છે શક્તિપીઠ અને પવિત્ર યાત્રા ધામ અંબાજીમાં આજથી આગામી 7 સપ્ટેમ્બર સુધી 7 દિવસીય ભાદરવી પૂનમ મહામેળો 2025 યોજાઈ રહ્યો છે શક્તિ ભક્તિ અને આસ્થાના મિની કુંભ સમાન આ મહામેળાની આજથી શરૂઆત કરાઈ છે અંબાજી ખાતે તાંતા રોડ ઉપર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રોક રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરીને કલેક્ટર શ્રી સહિતના મહાનુભાવોએ રથને ખેંચીને મેળાની શરૂઆત કરાઈ હતી મેળાનો શુભારંભ થવાની સાથે જ બોલમારી અંબે જય જય અંબેના નાદ સાથે ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી કલેક્ટર મિહિર પટેલે લાખો માઈ ભક્તોને મેળામાં આવકારતા મા અંબા માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને મેળો સુખરૂપ નિર્વિઘ્ન પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી હતી મેળાના પ્રથમ દિવસથી વિવિધ સેવા કેમ્પો પણ ધમધમી ઉઠ્યા છે ત્યારે કલેક્ટર મિહિર પટેલે બાળ સહાયતા કેન્દ્ર મુખ્ય કંટ્રોલ રૂમ વગેરે સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું મેળાના પ્રારંભ પ્રસંગે યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મિરઝા જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર કૌશિક મોદી સહિત અંબાજી મેળાના આયોજન માટે બનાવવામાં આવેલા વિવિધ સમિતિઓના સુપરવાઇઝર ઓફિસરશ્રીઓ અને મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા

જય જય અંબેના નાદ સાથે આગામી સાત દિવસો સુધી સમગ્ર અંબાજી અને આરાસુરી પર્વત ગુંજી ઉઠશે ત્યારે ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ પ્રવાસન વિભાગ જિલ્લા વહીવટી તંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વિષામો ભોજન ગબ્બર કંટ્રોલ મંદિર દર્શન પાર્કિંગ એસ ટી બસ સહિતની તમામ જે સુવિધાઓ છે એ જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી છે આજે આ શુભારંભ કાર્યક્રમમાં રાજ્ય સરકાર તરફથી સચિવશ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એસપી શ્રી ડીડીઓ શ્રી તથા મોટી સંખ્યામાં અંબાજી ગામના નગરજનો અંબાજી ગામના સરપંચ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ શુભારંભ પ્રસંગે કોઈ પણ જે શ્રદ્ધાળુ છે એને કોઈ જાતને તકલીફ ના પડે અને સમગ્ર જે ભાદરવી પૂનમનો મહામેળો છે એ ખૂબ પવિત્ર વાતાવરણમાં ઉજવાય તેવી માતાજીને પ્રાર્થના કરી હતીનો આ ભાદરવી સુદ મહામેળો શરૂઆત થઈ રહી છે સમગ્ર જિલ્લા તંત્ર પ્રવાસન વિભાગ રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા અમારી વ્યવસ્થા અમારી એ મંત્ર લઈ અને આપ સૌ ચાલી રહ્યા છીએ આજે સૌ માવી ભક્તો પગપાળા આવી અને મા અંબાના દર્શન કરે અને ચાચર ચોકમાં રમે આપ સૌને હું આમંત્રણ આપું છું જય અંબે